vadodara માં the Government Servant Cooperative Credit Society Limited દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. The Government Servant Cooperative Credit Society Limited દ્વારા આ કાર્યક્રમ vadodara મેડિકલ કોલેજના ઓડિટોરિયમમાં રાખવામાં આવ્યો હતો. સંસ્થા દ્વારા વર્ષ 2002થી દર વર્ષે સભાસદોના તેજસ્વી બાળકો માટે સન્માન સમારોહ યોજવામાં આવે છે. આ વર્ષે રેકોર્ડ બ્રેક 565 વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે જ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં રિસર્ચ ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન આપનાર 5 પ્રોફેસરો અને 5 ગોલ્ડ મેડાલિસ્ટ વિદ્યાર્થીઓનું પણ વિશેષ સન્માન કરાયું છે. દરેક સન્માનિત વિદ્યાર્થીને પ્રોત્સાહન રૂપે રૂપિયા 100થી લઈને રૂપિયા 2500 સુધીની રોકડ પુરસ્કાર આપવામાં આવ્યો હતો.
સોશિયલ વર્ક કરેલું છે અને પીએચડીમાં પોતાની થીસીસ લખીને સમાજનું એક અલગ પ્રકારનું પાસું એમને ઉજાગર કરેલું છે. આ
અથવા તો એમના પરિવારમાંથી કોઈ ઉપસ્થિત હોય તો.
ગીતા માટેની વાત છે એ સમાજને નવ ઉત્થાન તરફ લઈ જાય છે. બેનને વિનંતી કરીશ કે એક કે બે શ્લોકનું.
આજે અમારા સંસ્થા તરફથી છેલ્લા 2002થી અત્યાર સુધી દર વર્ષે જે અમારા સભાસદોના બાળકો પીજી, કેજીથી લઈને પીજી સુધીના વિદ્યાર્થીઓને અમે સત્કારિત કરીએ છીએ.
અને પીએચડી સુધી થયેલા બધા જ વિદ્યાર્થીઓ રાહ પણ જોતા હોય છે કે ભાઈ, અમારો વારો આવે અને અમે સ્ટેજ પર જઈએ. સ્વાભાવિક રીતે 572 વિદ્યાર્થીઓને વારાફરતી બોલાવીશું. ઘણો લાંબો સમય પણ જશે, તો શરૂઆત નાના ભૂલકાઓથી કરીએ ધોરણ 1થી.
આજે આ વખતે અત્યાર સુધીમાં નથી એવા 565 વિદ્યાર્થીઓને આજે અમે સન્માન કરવાના છે.
હું જેના નામ બોલું છું એ બધા એક સાથે સ્ટેજ પર આવે અને ધોરણ વાઇઝ આપણે એમનું સન્માન કરીશું.
સાથે સાથે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં રિસર્ચમાં જે લોકોએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે અને વિશ્વમાં પોતાનું નામ અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનું નામ જેમણે ઊંચું લઈ ગયા છે એવા 5 રિસર્ચ પ્રોફેસરોને આજે અમે સન્માન કર્યો છે.
સૌપ્રથમ જીત નીતિશ કુમાર ઠક્કર આવે છે. નેક્સ્ટ છે ધ્યાની ચેતનકુમાર રામગઢિયા,
તે ઉપરાંત 5 ગોલ્ડ મેડલ વિદ્યાર્થીઓનો પણ અમે સન્માન રાખ્યો છે અને તે બધાને આજે અમારા સંસ્થા તરફથી દરેક વ્યક્તિને, દરેક વિદ્યાર્થીને અમે કેશ પ્રાઇઝ આપીએ છીએ.
આર્યા જીતેન્દ્ર સિંહ ડાભી,
અમે ઓછામાં ઓછા 100 રૂપિયા અને વધારેમાં વધારે 2500 રૂપિયા સુધીનું કેશ પ્રાઇઝ આપતા હોઈએ છીએ.
વાણી મહેશકુમાર પટેલ,
આ એક અમારા માટે અનેરો પ્રસંગ છે અને મોટી સંખ્યા હોવાથી આજે મેડિકલ કોલેજ ઓડિટોરિયમમાં અમે આ કાર્યક્રમ રાખેલો હતો.
નવ્યા શૈલેષકુમાર બારિયા, ઈશાન નરેશકુમાર.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.